Hello student, Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. ધોરણ નવ પ્રકરણ બે બહુપદી અને એની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ એક ક્વેશ્ચન નંબર ત્રણ અને ચાર. સૌથી પહેલા તમને એક સૂચના આપી દઉં, એક્ઝામની અંદર પણ કામ લાગશે તમને. જ્યારે કોઈ પણ દાખલાને તમે સોલ્વ કરો એ પહેલા એની સૂચના વાંચી લો. જ્યાં સુધી એ સૂચના તમે નથી વાંચતા ત્યાં સુધી એનું કઈ રીતે સોલ્યુશન કરવું એ ખબર નહીં પડે. તો સૌથી પહેલા જો પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ એક ઉદાહરણ આપો. તો અહીંયા આપણને કીધું છે દ્વિપદી. તો દ્વિપદી કોને કહેવાય? તો કે એવી બહુપદી કે જેની અંદર બે પદ આવેલા છે. તો ચાલો હું અહીંયા દ્વિપદી લખું છું, જેની અંદર બે પદ આવેલા છે, બે એક્સ વત્તા ત્રણ. આને તમે બે પદ કહી શકો, કેમ? તો કે પહેલું પદ છે બે એક્સ અને બીજું પદ ત્રણ. હવે પાંત્રીસ ઘાતાંક વાળી, આને તમે ઘાતાંક કયો, આને તમે ઘાત કયો, એમાં કોઈ ફેર પડતો નથી. બીજી વાત, ઘાત હંમેશા કોની હોય? તો કે ઘાત હંમેશા ચલની હોય. ઘાત હંમેશા ચલની હોય. તમને કેટલી કીધી છે? તો કે પાંત્રીસ ઘાતાંક, તો એક્સ ની પાંત્રીસ ઘાત મેં કીધું. આ તમારો જવાબ. તો અહીંયા જે આપણને કીધું છે કે પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ એક ઉદાહરણ આપો, એ એક ઉદાહરણ આપણે અહીંયા આપી દીધું છે. આવા ઘાતાંક વાળા તમારે એક બે નહીં હજારો લાખો પણ ઉદાહરણ જોતા હોય તો તમને મળી શકે. અહીંયા પાંત્રીસ ઘાત હોવી જોઈએ અને બહુપદીના બે પદ હોવા જોઈએ. ચાલો, ત્યારબાદ સો ઘાતાંક વાળી એક પદીનું ઉદાહરણ આપો. તો એક પદીનું ઉદાહરણ કીધું છે તો એક જ પદ લખવાનું. હું એક પદ આવી રીતે લખું, દાખલા તરીકે ચાર એક્સ, આ એક જ પદ, બીજું પદ નહીં. તો અહીંયા એક પદનું મને ઉદાહરણ કીધું છે, તો ઘાત હંમેશા કોની હોય? તો કે ચલની હોય. અને કેટલી ઘાત છે? તો કે સો ઘાત. આ થઈ ગયું એક પદી.
એક એક્ઝામ્પલ. હવે આનાથી થોડુંક હું એડવાન્સમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે કદાચ તમને એવું કીધું હોય કે પચીસ ઘાતાંક વાળી ત્રિપદીનું એક ઉદાહરણ લખો. ત્રિપદીનું, તો ત્રિપદી એટલે તો કે બે એક્સ છ વાય પ્લસ ત્રણ, આવી રીતે તમને આપેલું છે. ચાલો અહીંયા આપણે એક્સ જ લઈએ, એક જ ચલ લઈએ, દ્વિચલ નથી લેવું. આની આપણે બે ઘાત લઈએ. આપણને એવું કીધું છે કે પચીસ ઘાતાંક વાળી ત્રિપદીનું ઉદાહરણ લખો, તો અહીંયા જે ચલ છે એની પચીસ ઘાત આપી દો. એટલે અહીંયા જે આપણે લખ્યું છે બે એક્સ ની પચીસ ઘાત અને એક, બે અને ત્રણ પદ, તો આ જે ઉદાહરણ છે આ ઉદાહરણને આપણે ત્રિપદીનું ઉદાહરણ કહીએ છીએ. ચાલો, તો આપણા જે સ્વાધ્યાયની અંદર જે આપણને આપેલું છે એની અંદર માત્ર ઉદાહરણ એક અને ઉદાહરણ બે આવી રીતે આપણે દર્શાવવાનું છે. હવે અહીંયા આપણને આપેલું છે કે આપેલ બહુપદીની ઘાત જણાવો. તો અહીંયા કુલ ચાર બહુપદી આપી છે, એક, બે, ત્રણ અને ચાર. વિદ્યાર્થી મિત્રો, એક વાત તમને ખાસ ધ્યાને લેવાનું કહું છું કે જ્યારે તમને બહુપદીની ઘાત આપેલ હોય તો હંમેશા ઘાત મેક્સિમમ લેવાની, વધારે વધારે લેવાની. અહીંયા તમે જુઓ તો એક્સ ની ત્રણ ઘાત, એક્સ ની બે ઘાત, અહીંયા એક્સ ની એક ઘાત. તો હંમેશા બહુપદીની જે વધારેમાં વધારે ઘાત હોય એ જ આપણે ધ્યાને લેવાની છે. તો વધારેમાં વધારે ઘાત કેટલી છે? ત્રણ. તો અહીંયા આપણે લખીએ આપેલ બહુપદી ની ઘાત ત્રણ છે. અહીંયા આપણે જોઈએ તો જે ચલ છે એ ચલની બે ઘાત છે, એ સિવાય બીજો કોઈ ચલ નથી, એનાથી મોટી કોઈ ઘાત નથી. તો આપણે અહીંયા લખીએ આપેલ બહુપદીની ઘાત બે છે. અહીંયા આપણે જોઈએ તો અહીંયા જે ચલ છે એ ચલની માથે એક ઘાત છે. તો એનો મતલબ શું થયો? તો કે આપેલ બહુપદી સુરેખ છે, એક ઘાત વાળી બહુપદી છે. તો અહીંયા આપણે લખીએ આપેલ બહુપદીની ઘાત એક છે. અહીંયા તો વિદ્યાર્થી મિત્રો ચલ જ નથી, તો ચલ જ ન હોય તો અહીંયા આપેલ બહુપદીની ઘાત શૂન્ય છે. એટલે કે અહીંયા આપણને દરેક બહુપદીઓના ઉદાહરણ આપી દીધા છે, જેમાં ત્રિઘાત, દ્વિઘાત, સુરેખ અને શૂન્ય બહુપદીની પણ આપણને અહીંયા વાત કરી દીધેલી છે. તો આજે આપણે ક્વેશ્ચન નંબર ત્રણ અને ક્વેશ્ચન નંબર ચારની વાત કરી અને આના પછીના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચની વાત કરશું. આ પ્રશ્નોમાં તમને કોઈ મૂંઝવણ અનુભવાતી હોય તો હું તમને વાત કરું કે આના પહેલાના જે વિડીયો છે એ પ્લેલિસ્ટમાં જઈ અને એક વખત જરૂરથી જોજો, જેથી તમને દરેક દાખલાઓ સહેલાઈથી અને ઊંડાણપૂર્વક સમજાઈ જશે.